এ সোনাল সো করোয়ে তুতো অরে পুস্রি আয়ে নাই দগা ভাস তনে জুভাউয়ানাতানে মনান আউতাতাতাতিলে সাপানিন করোয়া লাগে তনে হ� મમ્મી ને પપ્પા કે સુરત માં ઈરા ઘહે માં શું દેવી હવે નોકરી કરતો હોય તો બરોબર એટલે નો કીધું હા હવે મને ખબર છે વાઈડિંગ થા હવે પાછા મહેમાન આવતા હોય તો કીજે મને ચોક્કસ સોનલ તને પેલા બોલાવીશ બસ બસ એમ જ હું કહું પૂછડી તને સાંભળે કે નહીં આપણી સોસાયટી ના કોમન પ્લોટ માં કાયમ 15 ગાડી પડી હોય ને આજ બે દીઠા જો ફોર ગાડી થઈ ગઈ એટલે પૂછડી નક્કી કોક મેગેર આપણી સોસાયટી માં મહેમાન આવ્યા હે તને ખબર છે કોને ન્યાય આવ્યા ના ના સોનલ મને કઈ ખબર નથી હો કોને અહીંયા મહેમાન આવ્યા હોય હું શું કહું પુછડી આ આપડા બહાર ગયા હે હું જો કોઈ દેખાતું નત નથી બાલ્કનીમાં કોઈ દેખાતું નત ને ફૂલ ને પાણી કોઈ પાતું નત હે એટલે મને લાગે કે ગયા જ કા શું ખબર સોનલ મને કઈ ખબર નથી હો કાજલબેન ક્યાં ગયા હોય તન ખબર છે એક વાત કહું કુંચીતી ન્યો શું સોનલ આ પાસમાં કે કઈક સકરા મને ખબર જ છે હવે તું ડોડ ડાઈ થઈને કોઈ કહેવા નો આમ છે મને સોનલ આમ કીધું કઈ દઉં તને આ તું બેન છે ને કહું બાકી કહું મને તો ખબર છે હા સોનલ નઈ કામ હવે કોઈને આ તો હું કોઈને કહું નઈ પણ एवरीથિંગ જો બેઠી હોય ને તો એક બીજા ના ઈશારા ચાલુ ને ચાલુ જ હોય કે મને ખબર પડે કે હું ઝીંકની ની છે જેવો ઓલો વિજય બહાર નીકળે ને તૈયાર થઈને તો ઓલી મેડમ કોઈ કોમ નઈ ઓલા આપડા બાજુવાળા કાંતા છે ને મંદિરે તો જાય ખાલી દેખાડો કરવા પણ કોઈ દી ભગવાનના બે નામ નો લે આખા ગામની પંચાયત કરે પૂછડી હું તો એને જ જોતી હોય આ તો ક્યારેક ક્યારેક દર્શન કરવા જાવ ને તો એટલી બધી વાતોમાં મંડી હોય ને આખા ગામની પંચાયત જ કરતી હોય એક દી તો મારું કઈ કહેતી હતી તો ને સોના લેવું થોડું કઈ કરવાનું હોય હે મે તો મોયે કીધું એ શાંતિ દોહી તું છે ને ભગવાનના બે નામ લે હવે ઉપર જવાનો તારે કાઈમ થઈ ગયો ઉપર જાય ને તો ભગવાનના બે નામ લીધા છે ને ઈ કાઈમાં આઈ છે બીજું કાઈ કામ નઈ આવે મારું થોડું હાબ્રે કઈ હોય ઈ જાય કોઈ દી ઈનો ઈ તો તારે મારી નો કરે તો બીજાની બીજાની નો કરે તો ત્રીજાની બીજું કામ શું છે ને કેર કઈ જાય કે હું મંદિરે જાઉં ભજન કરવા ભજન શું કરે નામના ભજન કરે મારો તો સ્વભાવ એવો છે ને મને કોઈ ની પંચાયત કરવી નો ગમે પૂછડી હાસુ કામ ને તો બસ મારે કામ થી કામ ઈ તો સાચી વાત ને સોનલ તો પછી હું તો હાસુ જ કઉ મુઈક ની બધાય ની બોલ બાકી તું કઈ નઈ સોનલ મારે બજાર માં જાવું તું ઓઠાણા કરવા ને તો મમ્મી એ કીધું કે મસાલા બધી લેતી આવી એટલે પૂછડી મારે કરવાના છે કઈ જાવું કે તો હું ગઈ દર વર્ષે ન્યાથી જ લઈ આવું હારું સોનલ તો તું આવજે માર ભેગી હો હા પૂછડી મારે લેવાના છે તો આવું જ ને તો ક્યારે જ સોનલ આપણે બજારમાં આજ તો મારે બહુ કામ છે હું તને કહી દઉં જો કાલ બપોરે તડકા ન્યુ જા હું બરોબર ને એ મસ્ત મસ્તના બજારમાં સિસુડા ખોલા શેરડીનો રસ બે ગ્લાસ પીકી આવીશું ને તમ તમારે મસાલો લેતી આવીશું કા હા સોનલ શેરડીનો રસ તો મને બહુ ભાવે હો મને બહુ ભાવે શેરડીનો રસ્તો પીહું ગોલો તો નત મળતો ગોલો ખાવા મે કેટલા દીઠિયા ને વાહો લીધો કે હાલો આપણે ગોલો ખાવા જઈએ તો મને કે એવો બરફ ખવાતો હે લે એવા કલરુ ગોલા ખાઈને બરુ ખરાબ થઈ જાય માંડા પડી જાય હવે તમને નો ભાવતો હોય તો કઈ ની મને તો ભાવે ને મને તો ખવરાવો તો મારું હા ભટાજ ન બોલ મને લઈ જ ન જ જાતા કેદી ની કહું કે ગોલો ખાવો સોનલ મે પણ બે ત્રણ વખત ખાઈ લીધો છે ગોલો બહુ મસ્ત નો આવે હો તું તો ખાઈ લે ને તારે તો એકવાર કીધું એટલે તરત લઈ આવે તાર મમ્મી પપ્પા મને કોણ લઈ જાય મારે તો જવાતું નથી આને તો આ દે મને હવે તો છે ને નો લઈ જાય ને એટલે ખબર વારો કાઢી લઉં તો એટલે જ મારે સોના હું તને રેકડી તું ન્યા ખાજે બહુ બનાવે હો હા પૂછડી પાકું કે જે ઓમર બેન ક્યાં મળે ઈ હા પૂછડી તો તું તારે જા મારે બહુ બધું કામ પડ્યું તારે તો કઈ કામ ન જ જા ઓકે સોના હાલ તો કાલ મળીશું હો એ બાપા વેલી નેવરી થઈ જાય છે ને ફોન કરજે મને હું તો કાલ ફ્રી જ હોય સારું સોનલ હાલ આ બધા પંચાયત મૂકું મારે કોઈ ને પંચાયત કરવી નથી હવે મારા ઘર નું કામ કરવા મંડુ સાની મુની ઈ કોઈ નઈ આવે કરવા આ પુસડી હવાર હવાર મે આવીને ટાઈમ ખોટી કરી ગઈ મારો આ નઈ તો પોતાને તો કઈ કામ ન હોય પણ મારું ય અટકાયું કામ હેલો મિત્રો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સિબલીની મોજને લાઈક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ